Hello guys, welcome to my new vlog. સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છીએ સવાર સવારમાં. આજે છે દિવાળી, Happy Diwali બધાને. તો અમે જઈ રહ્યા છીએ આપણા ખેતરની અંદર કોળું લેવા માટે. તો જઈએ અમે ફટાફટ, અમને તમે બતાવીએ અમારી કોળી છે એ ખેતરની અંદર છે. તમે શોર્ટ વીડીયો અમારી યુટ્યુબ પર પણ આવી ગયો છે, તે જોઈ લઈ શકો છો. તો અમે જઈ રહ્યા છીએ, ત્યાં જઈને તમને બતાવું કેવો છે. અને આ છે છોટીઓ.
ગાઈસ, વિડીયોને લાઈક કરી દેજો.
હા, બસ જઈ રહ્યો. સવાર સવારમાં જોઈ શકો છો તમે, આવું કંઈક વાતાવરણ તમને જોવા મળે છે. અને જોઈ શકો છો તમે, ઝાકળ પડી રહ્યો છે.
પક્ષીઓ.
તો આ જોઈ શકો છો મિત્રો તમે, આવું વાતાવરણ છે. અને ત્યાં અહીંયા બેઠું છે ભમર. હું તમને નહીં બતાવું, કારણ કે આપણે એનાથી બીક લાગે છે, એના માટે આપણે નહીં જઈએ ત્યાં. બતાવું તમને, અહીંયા છે, અહીંયા છે, ત્યાં છે ભમર. તો અમે ત્યાં જઈને હું તમને નહીં બતાવું, કારણ કે તે કેળે ને આપણી દશા બેહાડ દે. એના માટે જોઈ શકો છો આ ડાંગર, આ ભાઈની છે, છોટિયાની છે, છોટિયાની ડાંગર.
हमारे गांव નથી है।
જોઈ શકો છો નજારો. તો મળીએ ખેતરમાં જઈને. તો ભાઈ, આ જોઈ શકો છો કોતેડું છે, જોઈ શકો છો તમે, પાણી પણ છે અંદર. અને આપણે આવી ગયા છે આપણા કાટલીની અંદર. તો દેખો છે, એટલું સામે દેખાય છે કોળી છે. તમે જઈએ ફટાફટ તોડી લઈએ, પછી જઈએ ઘરે. તો કઈ એ શકો છો તમે, છોટે તોડીને લાવે.
इधर आओ, दिखाता हूँ मैं कोला।
ગાઈસ, આ છે કોળું, ફટાફટ તોડી લઈને જઈએ ઘરે. અહીંથી કઈ બેટેથી તોડી બસ ઉઠા લઈ લે બસ. તો ગાઈસ, નીકળ્યા ઘરે. તો ગાઈસ, આ છે છોટીઓ છે, લે લે છે કોળું.
ગાઈસ, કોળાનો વજન બહુ બહુ છે, શું કરું? હા, ઉચકતો છું.
તો મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો છે. તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. શું કહી શકાય છે. ને આ છે આપણી ડાંગર, આપણી ડાંગર છે.
તો ફટાફટ જઈએ ઘરે. ઘરે જઈને શું કામ કરવાનું છે તમને ખબર પડે. અને બ્લોગની અંદર પણ ડેલી બ્લોગ આવશે, તો તમારા પાસે સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. તમારા પાસે સપોર્ટ, લાઈક બધું જ કરતા રહેજો, એટલે બ્લોગ ડેલી આવશે. તો ગાઈસ, ઘણી જ એનો ટોટો ફૂટવા મેલ્લો છે, પણ આ સજીમભાઈ જાદુ કર્યો તો ફૂટતો જ નહીં હજુ. આ ફૂટ્યો હો. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે ડોંગર બેડાવવા માટે. હા, તો નીકળ્યા ફટાફટ ડોંગર બેડાવવા માટે જઈએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ડોંગર બેડાવવા માટે. ફટાફટ ડોંગર બેડાવે પછી. ફાઇનલી ડોંગર ભેળાઈ ગઈ છે. હવે જવાનું છે ઘરે. હા, તો ભાઈ, આપણા વાડામાં ટ્રેક્ટર ફેરવા આવી રહ્યું છે. જોઈ શકો છો તમે ટ્રેક્ટર. હજુ પાદરમાં પણ છેડા જવાનું છે, એ પણ તમને બતાવું છું હું. હા, સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈઓ. તો મિત્રો, હવે જઈ રહ્યા છે આપણે પાદરની અંદર ચડાવવા માટે. તો જઈએ ફટાફટ.
याद तुम्हें तड़पाएगी, मैं जागूंगा नींद तुम्हें ना आएगी।
તો ગાઈસ, લઈ લીધું છે ટિફિન અને હવે આપણે જવાનું છે આપણી શોપ પર ટિફિન આપવા માટે. તો નીકળીએ. तो गाइस, यहाँ पर मुझे सब्सक्राइबर लोग मिल चुके हैं.
આ કેવા આ ભાઈ પણ
क्यों जिमी? તો જીમીએ નવા બૂટ છોડાયેલા છે. કોંગ્રેચ્યુલેશન. આ છે કે દુકાન પર.
એક
તો મિત્રો, અમે ચારો મિત્રો નીકળી ગયા છે દુકાન જવા માટે.
રામ રામ ભાઈ સભી કો.
રામ રામ ભાઈ, સારી ને.
આજે દિવાળી જેવું કઈ લાગતું નથી મિત્રો.
કેમ કે આજે અમારા ઘરમાં.
તો જય શ્રી રામ, જય માતાજી મિત્રો. તો આજે છે દિવાળી, બધાને હેપી દિવાળી. તો અમે આવ્યા હતા અમારા ઘેર દિવાળીનું પૂજન કરવાનું છે, એટલા માટે ખાકેરના પોના લેવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો આ ભાઈ ખાકેરના તોના.
હા, તો જીરા તું મસાલા લઈને આવજો હો.
તો મિત્રો, દિવાળીનું પૂજન કરવાનું છે એટલા માટે અમે અહીંયા કળમના ઝાડના પાના લેવા માટે આવ્યા છે.
તમે કલમને ઓળખતા ના હોય.
જો તમે કળમને ઓળખતા ના હોય તો જોઈ શકો છો તમે, આવા પાના છે. જોઈ શકો છો તમે, આવા પાના હોય છે.
તો એટલે કઈ બોકડો કાકા.
તો મિત્રો, અમે કળમના પાના લઈ લીધા છે, હવે નીકળી ગયા છે ઘરે જવા માટે. જોઈ શકો છો, ઇંગ્લિશ સામે છે મહાદેવનું મંદિર દેખાય છે.